હજી એક નાનો પ્રસંગ છે, એ આપણે bhagvatsmaran અને અષ્ટાક્ષરનો મહાત્મ્ય બતાવે છે. એક ભગવદીય વૈષ્ણવ હતો, એ દરરોજ પ્રાતઃ જલ્દી ઉઠીને સેવા કરતો હતો. સેવામાં એ મંગલા, સ્નાન, શૃંગાર, ભોગ અને સામગ્રી ધરતો હતો. એ સતત bhagvatsmaran કરતો હતો, એટલે ashtakshar બોલતો હતો. એ વૈષ્ણવનો એક નિયમ હતો, જ્યારે સુધી એક વૈષ્ણવ એના ત્યાંથી મહાપ્રસાદી નહીં લે ત્યારે સુધી એ ભોજન પ્રાપ્ત નહીં કરે. એક સમય હતો જ્યારે ગરમીનો દિવસ ચાલતો હતો, એટલે કોઈ એમનાથી મહાપ્રસાદી પ્રાપ્ત કરવા નહીં આવ્યો. તો પછી એમને સોચ્યું કે મેં પોતે વૈષ્ણવને દેવા કેમ નહીં જાઉં, એટલે એ જંગલના રાસ્તાથી ચાલતા ગયા. ત્યાં એક સર્પ હતો. એમને બહુ કોશિશ કરી પણ એ સર્પ હટ્યો નહીં. તો પછી bhagvatsmaran કરતા કરતા એ આગળ ગયા, એટલે એમનો પગ એ સર્પની ઉપર પડી ગયો અને સર્પ મૃત્યુ પામ્યો. હવે શું બોલતો હતો? શ્રી કૃષ્ણ શરણમમાં. આ બધા મારી પાછળ બોલો, શ્રી કૃષ્ણ શરણમમાં.
શ્રી કૃષ્ણ શરણમ મમ.
ફરીથી શ્રી કૃષ્ણ શરણમમાં.
શ્રી કૃષ્ણ શરણમ મમ.
ફરીથી હજી એકવાર શ્રી કૃષ્ણ શરણમમાં.
શ્રી કૃષ્ણ શરણમ મમ.
પછી ત્યાં એની પત્ની સાપણ જોતી હતી, એટલે આ ભગવદીય વૈષ્ણવ આ બધાને ખબર છે કે નાગિન અને સાપણ બદલો લઈને જ છોડે, એટલે સાપણ એની પાછળ પાછળ જવા લાગી. હવે એ ભગવદીય વૈષ્ણવ તો શું ashtakshar બોલતો રહે, પછી એ સાપણ કશું કરી નહીં શકે. એક દિવસ એ પ્રભુની માટે સામગ્રી લેતા જવો હતો ભોગમાં ધરવા માટે. ત્યાં અનમાર્ગીય લોકો હતા, એ લોકો લૌકિક વાતો કરતા હતા. તો એ વૈષ્ણવને એની અંદર રસ જાગ્યો, એ પાસે ગયો અને જેમ જ બોલવા ગયો એટલે bhagvatsmaran છૂટ્યો, એટલે સાપણે એને ઢસ્યું અને અરે અરે કરીને મૃત્યુ પામ્યો. ત્યાંથી વૈષ્ણવ જતા હતા, એમને જોયું અને સોચ્યું કે આ એકલો ભગવદીય વૈષ્ણવ, એને એવી મૃત્યુ કેમ મળી? પછી એ પૂજ્ય શ્રી ગુસાઈજીની પાસે ગયા અને પૂછ્યું કે આ એકલા ભગવદીય વૈષ્ણવને એવી કેમ મૃત્યુ મળી?
પૂજ્ય શ્રી ગુસાઈજીએ કીધું કે આ પિછલા જન્મનો લેનદેન છે, એટલે જ્યારે bhagvatsmaran કરતો હતો ત્યારે સુધી એ સાપણ નહીં ઘસ્યું, પણ જ્યારે bhagvatsmaran છૂટ્યું એટલે એ ડસી લીધું. આ કાળરૂપી સાપ છે, આ ચારો તરફ સૃષ્ટિમાં મંડરાય છે. એટલે જ્યારે આપણું bhagvatsmaran છૂટે એટલે આ કાળરૂપી સાપ ડસી શકે છે. તો શ્રી આચાર્યજી અને પૂજ્ય શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે કે આપણે સતત bhagvatsmaran કરવાનું. શ્રી વલ્લભાધીશ કી જય.